હે માતાજી, હોય તો હું રોજ આવું જ છું, પણ એક ઈચ્છા હા મોટી, તારા મોટા ધામમાં આવું, એ હેડીને આવું ચોટીલા, ઈચ્છા પૂરી કરાય માતાજી. માતાજી.
તો આપણે બડું મંદિરે ગયા?
હા, માતાજીના દર્શન કરી આવ્યા તારા.
કેમ વહેલા વહેલા?
આ એક મોટી ઈચ્છા હા મારા, ચોટીલા હેડીને જવું.
કેવી? શું લઈને જવાના હેડીને? એટલે
હેડીને હેડીને એટલે બધું રસોઈ બસોઈ હંગાત લઈને જઈએ તો ના ચાલે?
ચાલે.
જવાની ઈચ્છા હા. તમારે આવું?
ના, મારે તો નહીં મેળાયો.
હેડો, પેલા ભેમાજી જોડે જઈએ. હેડો માં હંગાત હેડો.
હા, નભો.
ભેમાજી જોડે જઈએ ને આપણે આયોજન કરીએ બધું.
કેવું આવ્યું?
એનું આયોજન કરવું હોય તમારે?
એટલે ચોટીલા હેડીને જવું અમારે,
એવું હોય?
એનું આયોજન કરવું.
હા, હેડો તો આપણે ભેગા થઈએ.
હવે હેડો, તમે આવતા હતા હેડો.
નભો. કે હા, એને તો ખબર પડે.
હવ
બરાબર.
બે ચાર પાંચ, ના, એક બે ત્રણ ચાર સાત. એટલે ભૂલ પર આવી યાર. એક બે, એટલે આટલા બધા પૈસા મશીન લાવવું પડશે મારે ઘરમાં. ખાલી આ તો બહુ પૈસા આવી ગયા, કોમ થઈ ગયું. હો, તો ફરવા જવું પડશે મારે હવે.
ભેમાજીના તો હું જતો, પણ એરા ચોક ગયા લાગે, હતા નહીં.
બે
ઓય, આટલા બધા પૈસા તો લાવ્યો લે.
આઠ આઠ ચાર સાત આઠ.
ઓય,
અરે યાર, હું યાર ભૂલ પડે હે.
આટલા બધા પૈસા તો લાવ્યો?
આ તો જોઈને લાવ્યો છે.
કેના તો લાવ્યો?
આ એક તૂટેલી નોટ આવી જેવી. જુઓ તમે છો તો
આપણે તો જતા હતા,
ભેમાજી બોલાવા.
લે અરે ભૂલ ઘણા યાર.
એમાંથી જોડે જતા હતા.
ચપ હું
અમને કોઈક પ્લાન કરવાનો અમને.
આનો પ્લાન
લે, અમારે ચોટીલા હેડીને જવાનું, અમારે જવાનું, તને ના લઈ જાય જા.
ચોટીલા જવાનું, મારે આવું, મારે આવવાનું યાર.
હા, ના તો નહીં જવાનું,
કશું તાર કાકા નહીં લઈ જતો ને,
તમારે ચમ નહીં જવાનું?
મારા કામ નહીં.
તો પછી હું આવું.
તારું શું કામ હોય પણ ઈ કાન?
પણ તમે ભેમા કાકા શું કરો બધું?
એમને લઈ જવાના અમારે.
તો લે હાલો, હું દેખાડું, પણ મને લઈ જવું પડે તો હું દેખાડું.
તો તાર કાકા કે લઈ જવું અમે.
નહીં જવું આપણે.
જવાનું જ છે ને, કાંઈ એક રૂપિયો નહીં મળે.
અને તો લાવ્યો તું એમ તો કે
લાવે તમે
પહેલા એમ તો કે
લ્યો વાપરો, મોજ કરો.
આ તો ખોટી હ.
ખોટી નહીં યાર, બસો ની નોટ
ના ખોટી હ જો
ખોટી પડા હું ખાલ ખાલી ગણગણ કરી લે વાપર તું.
એટલે બે અને બે જીરો લખેલા. હા,
અલે આવું લખેલું આ જોયું કશું દેખાય તને?
ખોટી હ.
મારે જ વાપરવી ને ખાલી.
આવો વાપર.
વાપસ લઈને જા તું ભંડારે.
અરે હેડ તું મને દેખાતો ખરો ચો હાઈ રે
મારે લઈ જવું પડે પેલા.
હા દે આયરા પૈસા લઈને દે.
તે તાર કાકા કે તો લઈ જાય.
આવો તો હું પૈસા લઈને જાય. લે હળો દેખાડું. આપણે પેલું શેતર્યું જોયું એમનું ઈંડાવાળું, એમાં પાણી ચાલુ હોય.
હો હો હા તે હવે બે છે તારું કોઈ કોમ નહીં.
લે હળો.
હા બે જા.
ના હું આવવાનો. લે હળો, મેં જોયું એટલે હું તમને દેખાડું. બે શેતર એવા એમને.
બે હા
ઓ લે હળો.
હા, એકદમ દવા બવા સોટી પડશે. જીવડા બહુ આવવા માંડે. હા, લઈ જાય રેગણાથી કે રેગણાથી કે આવતા જ નહીં.
તે હોય શું લઈને આવ્યો તું?
આયા તી ને
જો ઓમાં ફૂલ આવ્યું હજુ અને મફતનું શાકભાજી જ લે હારે. કદી જતા જ નહીં, લારી લારીએ જોઈ જ નહીં એમને.
જોડે દઈને કે
કેવું હા શાંતિ હે?
હો, મફત નું હ મેચ કર્યા વગર ઉગે દવા સોટવાની, ખાતર નાખવાનું.
મફતનું જ લ્યો તમે તાર. તાન હજુ આવડું આવડું ફૂલ આવે.
હોય એટલે વેણી વેણી તમારે જતા કાકા ને રોજ બે ખીજામ કાઢીને જતા, રોજ બે આવે ખીજામ કાઢીને જતા. બધાજી ખોટા હાથો
ખોટા નહીં કોઈ પેલા લગનમાં જોવો પડે તો ખબર હું વેણતો તો, એટલે તમને ના ખબર પડે.
તું એ તાર કાકા જેવો જ છે. કોઈ તાર કાકા ફેક ફેક કરે, તું એ ફેક ફેક કર નગરી.
આ જો યા અડધી ફાડી નાખી વેણતો તો ને તે પેલો પગે વાગી ગયું મને તો.
તમારે કોમ કરો નવરાવો. આ કોક કોમ કરવા તો નહીં.
હું
એ હેડે દેવા આપણે મોડું થાય હેડ.
અમને નહીં લેવા, અમને લઈ લ્યો.
એમને આવો. ઓય
આવું તમારે જમાડવાળા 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 હેડો ખાલી તમે મોહનધારી હેડો ને ચોખા ઘીનો.
ચોકાન ચોકાન લાડવા બાડવા હશે. હાલે હેડો, લાડવા હોય જે હોય હેડો.
ઓય વાત તારા કાકો છું.
હા, કાકા કહેવાના ને મારી વગર નહીં મિલે.
કાકા લેડો જમાડવાળમાં.
હા, શાનું આયોજન?
અરે નહીં આ ભેમા કાકા તમારો
હા, અરે પાલે આ તું એ અમે યાદ રહેતું નહીં.
જો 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 જો
હરખો અરે આ તો બુદ્ધિ જ નહીં. બોલ, કઈ વાર લઈને આયા તમે હંગાત બુડા?
આ લઈને આયા.
ઓને ના લઈ જવાય, ચોય ના લઈ જવાય. ઉભો રે,
જો પપ્પા પગ લપસી ગયો પણ.
ચોકાન જવાનું તમે? શાનું આયોજન કર્યું હો?
અલે આ મારે Chotila જવાનું છે, ચાંદનું સપનું મારે Chotila જવાનું.
હા, એવું હો? ચેન જવાનું હો?
આપણે હવે ગોઠવીએ તો હેડો ને જઈને આયોજન કરીએ બધું.
હા, હેડો ઈ જઈને
ભેમાજી
હું એ
કરીએ
જોડે
જવાનો જો.
દેવા દેવા દેવા
હા એટલે
એમાં ખોટી નોટો લાવજે મારા જોડે. ખોટી નોટો બતા બતા કરી ચેન નો યાર ફાડી નાખી દે ને હું
એટલે મેલ દે નહીં યાર તું.
એટલે કોજી બાપુ ફાડી નાખ્યા તમે.
આ પેલી પડી દેજો. એટલે ખીચા ખોટી તો ખોટી આપણે નાના કે અંદર
ઓમ ઓમ તો હેડે તમે.
અલે આ દેવો કે ને ભેમાજી ખેતરમાં બરોબર, તે કે એકણ હું તમને લઈ જાઉં.
હા હા, હું એક પોણી વાર્તા શીખર કશું કરવાનું નહીં, ખાલી ખાલી એને ખોત ખણ ખોતર ખણ ખોતર રોજ રોજ આવી જાય.
હા તો એ જઈએ ને
આમ કોક પૂછે ને તાર કહેવાનું કે મારા કાકા આલે હો.
એ તો
તમે હું દસ રૂપિયા હાલે? હા
કહેવાનું શું વાંધો તે
એ આવું ના ચાલે યાર.
એ નોટો નોટો ફાડ નાખવાની.
અરે નકલી પણ નકલી નોટો જો પેલા તું.
એ કોથી બાપુ થન
હોના પર પટ્ટી હોય, સાચું હોય ને તો પટ્ટી હોય ઓમ હોનાની.
આ રેન પટ્ટી કોથી બાપુ હોય તો.
એ હોનાની હોય, હોનાની.
પાડી બાપુ એટલે અસલી હોય એવું હોય.
આ ઈંડા બિંડા બધું આવી ગયું. તા હતા પેલા ચો હતા ભેમાજી?
દે તને ફાઇનલ ખબર કે હોય કણ જ છે.
અરે હોય છે યાર, અમને જોબુ ને પપૈયા ને બપૈયા વાયા
શું પપૈયા એડા હા ના.
એડા કહેવાય લેવાના.
આ જે પેલું વરિયાળી એવું ખબર તને?
પપૈયું
પપૈયું ના કહેવાય, એડા કહેવાય, એડા.
એટલે ભાઈ અત્યારે ઉધર તમે
હન નોટો ખાલી.
એટલે આ શું બનતો શી ખબર?
Yes yes Dev speaking, Dev Dev speaking.
આ શું બોલે
यहाँ पर होती है, हमें यहाँ पर ही है। You are is मा काका speaking is farming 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 farming. Yes yes वो ऐकण अच्छा આવી જાય આવી જ નહીં આવી જાય એ હા
કોણ હ?
કશું ખબર પડતી નહીં. શું બોલે
તું બોલી લે તું.
યસ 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 इधर ही होती है यहाँ पे हम आते हैं
તમને ખબર પડે કે હું કરો?
મને તો ખબર પડે.
बे दस મિનિટ દસ મિનિટ દસ મિનિટ દસ મિનિટ.
તો તમે
કાકા જો આપણા હારી આયા. હા
એટલે તારી હારી વાળા નહીં, મારી હારી વાળા આવવાના હતા.
આ એક તમારા હારી વાળા આયા. જોજો જો હળો તમે આપણી હારી આવી આપણી હારી.
કશું
તાર હું જાઉં, માર તો આવવાનું નહીં એટલે દેવા
હા રેડો હતો નહીં.
તમે જો
લઈ જતો.
હા
પૈસા પૈસા દે ચાર પાંચ હજાર હંગાત.
હારે નું એને વાપરશે.
એ ખોટા હે થોડા સાચા.
દેવ સ્પીકિંગ દેવ સ્પીકિંગ
તમે
એ કોણ
લેડો
હારે નહીં,
કોણ હંગાત ખવરા? હું નહીં જવાનો.
જો હળો દેવ સ્પીકિંગ થઈ ગયું હળો જો.
આ મોટા હારે નહીં, હું તો જાઉં.
યસ ફાર્મિંગ ફાર્મિંગ ફાર્મિંગ
હા જાઓ હતો નહીં.
ના ના, મારું આમ જવું.
જો આ જો હળો ફાર્મિંગ જોઈ ખાલી આપણી હિન્દી ને ઇંગ્લિશ ને ગુજરાતી બધી ભાષા.
હા જો ખેતરમાં જો. હા પણ કશું આવડે નહીં, ખાલી ખાલી ઈ ઈ કરતો તો ખાલી ખાલી તું.
હા
હું બોલી પડે તું ગુજરાતી બોલ ને.
એ કશું બોલતો નતો, ખાલી ખાલી ઉઈ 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 કરતો તો. એ શું મજા આવી?
મજા આવી ને પણ વાપરવાની. એ તો મારા જેવો જ માણસ હતો મોથા ભારે, તમને ખબર હે? દેવ સ્પીકિંગ દેવ સ્પીકિંગ શેક નહીં કોજી બાપુ.
મોટા ભાર ના કહેવાય ને. ઓટો મેલ ને ઓટો મેલ ચારનો લઈ રખડ રખડ કરી.
એટલે નહીં આવું જવું યાર. હા જતો જા,
તો ના હોય કોઈ નહીં, અમારે ઓલે આવવાનું હતું,
જતો જા જતો જતો.
મારે આવવાનું Chotila, Chotila આવવાનું યાર.
ના ના જા.
નફો
અમારે ઓલે થોડું આવી હતી તાર જોડે રાખ. ખીજા મેલ લે ને નાહી દે આલો ખલ.
નફો હવે પેલા તો યાર બપૈયા વાય રે ભેમા કાકા
નફો નફો.
એ તું લઈને આવ્યો ખાલી ખાલી હોય.
ભેમા કાકા ભેમા કાકા કઈ ગયા નફો.
એટલે હેડો કાકા ફટાફટ ટાઈમ બગાડ્યો કે માર કોમ હતું તો હું આવ્યો હંગાત.
હા અને મારે સંબંધ કરાવજો હો છો, મારે સંબંધ કરાવજો છો.
તમે તો જમાડવાર તાર સંબંધ કોણ કરાવે પડે? તાર કાકાના મેં ઠેકાણું, તારા મેં ઠેકાણું નહીં.
ચમ બસ બસ બંધ કરો બંધ કરજો હવે.
એવું
હા હેડો ને હમણાં કહું હેડો.
એટલે હું પડે લપ કરી નખરું તું.
દેવ સ્પીકિંગ ખબર હે ને તમને કોણ હે?
દેવ સ્પીકિંગ લ્યો.
જ્યુસ પી કશું આવડે નહીં
એટલે બોલ ને પેલા ભેમાજી.
એટલે કુંડી જાય જઈ
ટગલા ઢહે આવડતો તો હ નહીં.
લે આ પોણી આવે
પોઈન્ટ બંધ થઈ ગયું. પંદર જઈને મેં અંદર એ આ નાટક કરી ગયો
પડતો નહીં લે મય.
એ
નકરા.
ના આયા વગર આયા Chotila જો ને પેલા નહીં લેજો આઈ ગણ.
એ ઓને નહીં લઈ જાવ સાચું કહું Chotila.
કોણ નહીં લઈ જવાના ખાલી ખાલી ઈ ઠેઠ સુધી રસ્તામાં કોણ હાથ તમે હાચવશો
વિચિત્ર.
કોણ હું તો નહીં જ લઈ જવાનો.
જો આ કેવું કરે જોજે, જો આ કેવું કરે જો.
તો તો નહીં લઈ જવાનું ખાલી ખોટો.
કોદી બાપુ ના આયા ને નવરાવ હું.
એટલે
એ કાકા પોકાતો નહીં લાવો ને. ભેમા કાકા ભેમા કાકા અલી હું ભેમા કાકા છે મેદા હોય.
આમ આટલો બકર આટલો બકર આટલો બકર પોકી રહે.
એ રવા દો યાર, રવા રવા દો.
ચાલ દો.
ચોકી રે કર.
એ તમે તો બધા મારવા જ દે હા બધા મને.
તો ભાઈ સીધું બે ને.
એ નોટ નહીં રહી જો.
એ આઈ જો આઈ જો આ નહીં આઈ જો બાર આઈ જો નોટ.
પાતી બાપુ નહીં રહ્યા.
હા નહીં રે, લઈ લે હવે. તો ઓય જા લે.
લ્યો નહીં આવું મારજો હાલો.
હા જવાનું કરે.
જહર ના આવો જ કરો કાયો નહીં લઈ જો છો તને.
Chotila તો હું આવવાનો જ છે, Chotila તો આવવાનો જ છે.
અત્યારે કાકાને જ ના પાડ દઉં તો.
અલે જબરી કરી વાણી તો.
પણ તમે અડધી દો ને એ પેલા હું આવી ગયો છે.
અરે તું અડધે જતો પેલા જા, પછી અમે આવીએ.
મારા કાકાની સાયકલ હે ને, સાયકલ લઈને જાઉં
હા તો જા ને, જતો યાર.
તાર કાકાના સાયકલ માં ઠેકાણું, તાર કાકાના ઠેકાણું નહીં.
તું જવા દે ને ચો પેલા ભેમાજી કે ને
હું તો હે ને આવા જ છે.
આમ કુંડી પર ચડી જો કોઈ ચોય દેખાય
પેમા કાકા, એ પેમા કાકા જતા રે તું આ તો
બુમો પાડ.
ચોકન
જતા રે લાગે હ ઉપર.
ચોક જ જતા રહ્યા ઉપર ના જતા રહ્યા જો હમણાં હતા
અલે એ
પેમા કાકા
એ બરાબર તું જોતો નહીં.
ઓ ઓ હા આવા જ છે બિયાલો બહુ મોં પડી મને. પેમા કાકા, એ પેમા કાકા એટલે મરી ગયા તું.
વાપરતો હમણાં વાપરતો નહીં લાગતો બોલ. અરે આ લે તો આવ્યો.
એ પેમા કાકા, એ પેમા કાકા એ એટલે મરી ગયા તું યાર.
એટલે પ્રેમા ના પ્રેમો ના લે
નહીં આવો ને
અંદર ઈરા મરી જ નથી ગયું.
બોલો. તજિયા જેવું કર્યું તમે તો.
આ હું તો કર રખડા અંદર ઈરા રખડ રખડ કરો.
તો કોણ હતા?
અંદર હતો ચોકન યાર
ખાવા જવાનું ખાવા લાડવા હે ના નાવા નહીં
ઓમ આવજો, ઓમ આવજો.
પાવર તો જ્યો
નાવા નહીં
એટલે ઓમ આવો ને, એટલે ઓમ આવો, ઓમ આવો કોક આપું.
ના આવવાનું તો હવે નહીં તો આવે. બતાવજી
અલે એના વાદે હેડો ને
જુઓ
લે
તમે આમ હેડજો.
આ બાજ આવો, આ બાજ આવો.
ખોટી નો આટો પડો હેડો ને.
એવું
કોજી બાપુ નવરાઈ દીધા ના નતા ને તે.
પોત દાડા ખાવા આવું પોત દાડા
હોવા હોવા
અલે એ
પોત દાડા ખાવા જવાનું લાગત.
એવું ચાલો
હવ બધું કશું ખર્ચો નહીં કરવાનો આપણે, ખાલી લુકડા લઈને જવાનું.
ખાવા માટે તો જવું જ પડશે.
આવું તો તમે નાતા હો તને જો
અમે ચોટી અમે ચોટી લાવવાના તમારું જ ખાવાના મફત.
અત્યારે ના આવું.
નાયા વગર જવાય તને? અમારી ઇજ્જત ના જાય તમને હંગાર લઈ જઈએ નાયા વગર.
અરે અત્યારે નહીં જવાનું, હજુ જ ગોઠવવાનું હે.
અલે બંધ કરો ને યાર, ઓના વાદે હું તમે મંડે. હા
હા આ તો મને આવીને કે અત્યારે જવાનું કે ખાવા.
ચોય અત્યારે જવાનું નહીં, હેડજો તમે આમ.
લેવડો તમારે પૈસા લઈ જાવ મેં.
આ બાજ આવો.
ભાઈ ચોક બેહીન તમને બધી વાત કરું.
એ તમ તમે યાર આવું મોટું કર્યું
અને અરે આબાનું
હા વાન નહીં લઈ જવાનું.
તાર આબાનું
વા બેહો હોય આવશે એટલે જવો હમણાં.
ભાઈ બેસ્યો બે આવો તમને હું કહું.
હમણાં હવે આવી જાવ બેહો.
બા બેહો ને આટલે બેહો.
આટલે બહુ આપણને બેહો ને
હવે આવો. બે
તાર તાર આબાનું
નહીં લઈ જવાનું, હવે બેહી.
બધા ભલે કે હું તમે હે ને Chotila એમને કરી નાખો.
એ ગુલાબ જાંબુ ને એવું કીધું લઈ લી.
ચોકણ આયોજન રાખી બરોબર.
એ બસ જમણવાર રાખ્યો રસગુલ્લા ને એવું.
ખાવાનું છે બધું રાખ્યું.
ઓને તો નકરું ખાવાનું દેખાય બોલ.
રસગુલ્લા
ખાવા નહીં લે હાલ.
એ દેવા ઓય વાત, હવે વાત કહું.
હમ
ઓય લે બે જવાય શાંતિ, ખોટો બખારો નહીં બરોબર? નકર બધા પૈસા પડાઈ લઈને લઈએ નહીં જો.
ઓય ઓરાવ તો સંભળાય તમને.
બે દાડામાં આપણે
બોલો ને ભરાય નહીં કઈ બે.
હા, એડામ જઈ જઈને તમારે કોણ જતા રહ્યા આમાં.
બે દાડામાં આપણે ન્યા કરીએ બરોબર ચોટીલા. તમે તૈયાર હો?
એટલે અત્યારે ખાવાનું ચાલુ.
એટલે ખાવાનું મેળો ને યાર, ચોટીલા જવાનું કરો ને.
અત્યારે ખાવાનું ચાલુ.
વાર ખાવાની ઈ જઈને પાંચ દાડા તમારે ખાવાનું જ છે.
રસગુલ્લા ને એવું રાખ્યું હોય પૂછો.
તમે આવશો ને ચોટીલા?
ચોટીલા તો આ હેડો ને હવે કીધું કીધું ચોટીલાનું ખાવાનું એટલે હવે જવું પડશે.
મોદા પડે તમે એમ કીજો. વાત કહો યાર, પૈસા કોઈ ટેન્શન નહીં, બધું અમને ખર્ચો આપણે ઘરે જઈને ખાવું જ છે.
જવા આવવાનો બધો ખર્ચો મારો, રહેવાનો પછી ખાવાનો બધો ખર્ચો મારો.
ડીજે લઈને જાવ, ડીજે નાચતું નાચતું જ જવાનું હ.
નાચતું નાચતું જવાનું હ,
ડીજે લઈ લેવું.
લે આવવાનું જ ન. ઢોલ લેજો,
ઢોલ નહીં લે, ડીજે
માઇક લેજો, માઇક. પછી હું પેલું કરે દેવો સ્પીકિંગ દિશો દેવો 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 સ્પીકિંગ સ્પીકિંગ સ્પીકિંગ.
માઇક બધું લાવે.
બાપુ મારા જોડે જ રહેજો. એ મારી એક વાત વાપરો પેલા, હું કહું ખબર, પેલા ચકરીને લઈ લેજો.
એ ઉપર તને લઈ જાવ, ઉપર આવીને.
તો તો હવે ચકરી લેવું જ પડશે.
અલે એને ના લઈ જાવ, એક રણ ઓછું તો બીજાને લેવું હો.
વાત કહું પેલા વાત
હાચો છે કોણ?
ચકરી લઈ લઈએ આપણે, મજા આવશે. વાત કહો, તમે ઘરના બે જઈને ખાઓ એટલે કેવું ખાઓ, બસો ત્રણસો રૂપિયાનું ખાઓ એટલે પગાવે જાય બરાબર.
હા અરે લઈ લ્યો ને, એ ડોસી જઈ.
એને નહીં લેવો.
હાચવશે કોણ આ બધાને?
અરે એમ નહીં, એમાં કામ હું કહું, એ રહીને મોમાન ઘરે શીરો ખાવા ગયો તો ચોખા ઘીનો.
અલે
એટલે હા ને એ ડોસી જઈ હે તો કણ, એટલે આરો ઘરે એમની જ છે, એટલે મારે વધવાની તકલીફ
હમ હા
ડોસી જઈ નહીં, રિહન જતી રહી હ.
પડે.
સાચું છે કહેતા નહીં, મને ખબર જ છે બધી.
ભેમાજી આ એક રણ તો હ બરોબર, એને બીજાને લેવું તો બે બેન હાચવા કેવી રીતના?
હા એટલે બે હોય ને એક હોય ને તો નાહી જાય જોન, તો બે હોય ને તો ચાલે સમજ.
તો બે હોય ને તો વધારે આખા ચોઈમાં આવી જાય.
ના ના
ના, અમે ડીજે ઉપર એન્ટ્રી પાડશું અમારી.
પછી અડધા આમ જાય ને અડધા આમ જાય
અમારા
હા
એવું થવું પડે પછી.
અમારા ડીજે માં ડીજે ઉપર બેસી રહ્યા બરોબર.
વાંધો નહીં, અમને લઈ જઈએ વાપરો, અમને લઈ જઈએ.
હા
હમ
અમને છોકરાને ધ્યાન રાખવાનું અને અમને ઓન કાકાને કહી દેવું અમારી કોઈ ગેરંટી નહીં અમને.
હા હેડો, હું ફોન કરી દઉં તો કણ, જો એ આવે ચકરી તો ઠીક હ, કેમ કે એનું કોઈ હજુ હાલ કોઈ નક્કી ના કહેવાય, એટલે તમે બધું આયોજન કરી દેજો બરોબર.
હમ હા
ડોસી આવવાના દે દે
હવ અને હા
આયોજન તો જોવો ને, આપણે હોટલ બોટલમાં ખાવાનું નહીં રાખવાનું, બે રસોઈ હંગાત જ લઈ લેવાના બરોબર. એટલે એ બનાવી બનાવીને ખવડાવી દે આપણે, બાકી આપણે એડે રાખવાનું બરોબર,
જમવા બધું એ તો ચાલો,
હંગાત જ બનાય.
પેલું લીધું હે રસગુલ્લાનો સામાન?
સરસ, એ બધું કશું નહીં ખાવાનું, દાળ ભાત રોટલી શાક ને પૂરી ને એવું જ રાખવાનું.
એ આવી ગયો.
અલ્યા રસગુલ્લા ને એવું ના ખવાય. દેવા દેવા
યાડે કાંઈ નહીં ભાઈ.
હા તૈયાર.
જે
એટલે પૈસા લઈને આવી ને તમે માકાઈ ના
જવા દે, એવું કા કરો.
આ પૈસા યાર એ લઈને આવ્યા ને ચોખીને ફોટા, એમાં તો ચાના દેખાડ દેખાડ કરે.
ચોક ચોકી વેણીને આવ્યો છે.
કોથી બાપુ એવું ના કહેવાય.
હા તમે જાઓ ઘરે, હતા આયોજન એવું કરજો ને હું થોડો મોટો.
ઓ અમારે પેલા ડાલા વાળા ક્યાં, સાઉન્ડ વાળા ક્યાં
હું તમારા જોડે રહું. હા ખાવાનું લાવ્યો હું, લઉં તમારા જોડે.
હા
અરે યાર આ જોજો, આ બચ્ચું છે મારું
હતા
પેલા એમનું બચ્ચીની કાતરો હાથો
ચોહીને આવ્યો લે, ચોહીને આવ્યો.
કાતરો કેવાય.
અરે તમે ખણ આવતી હતી કેમ તને ચેનને?
બે જા, બસો રૂપિયા લઈને બે
હાલે હેડો.
હા હેડો તો અમે ને કરીએ, બરોબર?
ગયો. પણ હું કહું, એકવાર જય બોલે દો ને ચાઉન મારી.
બોલે હે તું બોલ.
બોલાવી દઈએ
દેવો સ્પીકિંગ.
બે એક.
લે આ વાને બુદ્ધિ જ નહીં.
બોલો ચાઉન માની જય.
જય.